અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. નવા પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગહેલોતે ચાર્જ સંભાળ્યો. ચાર્જ સંભાળ્યા બાદ સીપીનું નિવેદન: લોકોને પોલીસ સ્ટેશન લેવલે જ સંતોષકારક જવાબ મળે તેવા પ્રયાસો કરીશું. લોકોને સલામતીનો અહેસાસ થશે. ઘણી ચેલેન્જ હશે, પણ અમે ટીમ વર્ક તરીકે કામ કરીશું. સુરતમાં મેટ્રોની કામગીરીને કારણે ટ્રાફિકની સમસ્યા પણ હલ કરીશું. સુરતમાં દરેક પ્રાંતના લોકો રહે છે. ગુનાઓ અને અલગ અલગ ગુનાઓની પદ્ધતિ અલગ અલગ છે. પોલીસ ગુનેગારોને રોકવા માટે ટ્રેપ થયેલી છે અને તે દિશામાં કામગીરી કરીશું. ચૂંટણીની પ્રક્રિયા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પણ પૂર્ણ કરીશું અને સુરત વિશ્વનું ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ સિટી છે, ત્યારે સમગ્ર દેશમાંથી લોકો અહીં આવીને વસ્યા છે.
ને આજે આપના રાજ્ય સરકારશ્રીના હુકમથી હું સુરત પોલીસ કમિશનર તરીકે મારી બદલી થઈ, એના હું અત્યારે ચાર્જ સંભાળી રહ્યો છું. અને જો પ્રાથમિક જો સુરત પોલીસ કમિશનર તરીકે જો અમારી મુખ્ય જો ફરજ છે કે આપણે શહેરમાં સુખ શાંતિ રહે એના માટે તમામ પ્રયાસો જો પૂરી સુરત ટીમ છે, અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક આ આપણા ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે, આ કરતી રહેશે જો એ. અને અમે બધાને એશ્યોર કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક ટીમ વર્ક સાથે જો એ આપણી સુરતની પ્રજાની સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખીશ નહીં જોઈએ. અને સાથોસાથ જો ક્રાઇમના વાત કરીએ તો આપણા લગભગ જો એ સુરત એક એવા શહેર છે જો પૂરા વિશ્વમાં સૌથી ઝડપથી વિકસિત થઈ રહ્યા છે એવા શહેરમાં એના ગણતરી થાય છે, ત્યારે આખા લગભગ જો પૂરે દેશભરના લોકો અહીંયા રહેતા હોય છે, કામ ધંધા બિઝનેસના કામે લોકો આવતા જતા રહે છે, ત્યારે આપણા માટે બી ઘણા બધા ચેલેન્જીસ હોય છે. તો આ ચેલેન્જીસના પૂર્ણ સુરત પોલીસ હરદમ કરતા આવી છે જો એ, અને આ દિશામાં આગળ પણ અમે લોકો કામ કરતા રહીશ. બીજા જો શહેરીકરણ થાય છે, જે શહેરમાં એટલા પ્રોગ્રેસ થાય છે, થોડા ટ્રાફિકની સમસ્યા બી સ્વાભાવિક છે રહે છે જો એ. અને ઘણા બધી જગ્યાઓ એવું પણ છે કે સુરત સિટીમાં મેટ્રોના બીજા કામો થઈ રહ્યા છે, એના માટે બી તો ટ્રાફિકના જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય છે એના બી ટોપ પ્રિયોરિટી રાખીને જો ટ્રાફિકના સમસ્યાના બી અમે લોકો ઉકેલ લઈ આવવાના પૂરેપૂરા પ્રયાસ કરતા રહીશ.
Nikhil Mishra, GTV news, Surat.